નમસ્કાર, gujarat news સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની. લોકોને ઘરનું ઘર મળે તે માટે ગુજરાત હાઉસિંગ બોર્ડ સતત અવનવી સ્કીમ મૂકી રહ્યું છે, જેમાં લોકો ઘરને ઘર મેળવે. પરંતુ આજે પણ કેટલાય લોકો એવા છે કે જે ઘરની છત છે પરંતુ ઘર નામે નથી થયું. ત્યારે શું છે કારણો ઘર નામે નથી કરી રહ્યા? અને સાથે કેટલા લોકો એવા છે કે જેમના માથે છત છે પરંતુ ઘરના દસ્તાવેજ થતા નથી. ઘરના દસ્તાવેજ માટે કેવા કેવા પ્રશ્નો સતાવી રહ્યા છે.
ઘરની છત છે પરંતુ ઘર નામે નથી. વર્ષોથી વસતા ઘરનું નથી થતું દસ્તાવેજ. ગુજરાત હાઉસિંગ બોર્ડે બે લાખ જેટલા ઘર શહેરમાં કર્યા નિર્માણ. એકસઠ હજાર લોકોને મકાન મળ્યું, પરંતુ હજી દસ્તાવેજ નથી થયા. આજે પણ હજારો લોકો પાસે ઘરનું ઘર છે, પરંતુ આજે કેટલાય એવા લોકો શહેરમાં વસે છે કે જેમની પાસે દસ્તાવેજ નથી. આ પ્રકારની વાત છે અમદાવાદના નારણપુરા વિસ્તારમાં આવેલા હાઉસિંગ અપાર્ટમેન્ટમાં વસતા ઘણા લોકોની, કે જેઓ હાઉસિંગ અપાર્ટમેન્ટમાં ચાલીસ વર્ષથી વસે છે, પરંતુ મકાન કરતાં હવે દસ્તાવેજની કિંમત વધી ગઈ છે. કેમ કે એમણે દોઢ લાખ રૂપિયામાં મકાન લીધું હતું, આજે દસ્તાવેજની કિંમત જ ચાર ગણી વધી ગઈ છે. હવે નાણાં ભીડના કારણે દસ્તાવેજ નથી કરી શકતા.
અપાર્ટમેન્ટ એસોસિએશનમાં મેમ્બર તરીકે છું અને અત્યારે હાલ રીડેવલપમેન્ટની અને હાઉસિંગ બોર્ડના સભાસદો માટે જે કંઈ સારી સગવડો માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ હાઉસિંગ રીડેવલપમેન્ટ ફેડરેશનના નેજા નીચે. એમાં દસ્તાવેજની બાબતની અંદરમાં સરકારની અવારનવાર પબ્લિકલક્ષી અમુક સ્કીમોને બધું કાઢવામાં આવે છે, પણ એની અંદરમાં જે સભાસદ રહીશો છે એમને દસ્તાવેજ કરાવવાની તૈયારી પણ હોય છે, પણ કેટલીક કોમ્પ્લિકેટેડ પ્રોસિજર છે કે જેના કારણે કોઈ જગ્યાએ રહીશને પણ તકલીફ પડે છે, કોઈક જગ્યાએ ગવર્મેન્ટને પણ તકલીફ પડે છે. અને એની અંદરમાં સમજી લો કે અત્યારે હાલ અમુક ગેરકાયદેસર બાંધકામોના કારણે જે દસ્તાવેજો પેન્ડિંગ છે એમાં જે ગેરકાયદેસર બાંધકામ છે એની જે વધારાની ફી ભરવાની થાય છે એ મકાનના વેલ્યુએશન કરતાં પણ અમુક ટાઈમે વધી જાય છે. તો જ્યાં આગળમાં રીડેવલપમેન્ટ થવાનું હોય, પંચોતેર ટકા સભ્યોની સંમતિ મળી જતી હોય એવી જગ્યાએ જ્યાં દસ્તાવેજો બાકી હોય ત્યાં આગળમાં એમને ખરેખર સરકારને સમજી લો કે પછી તોડી જ નાખવાનું છે અને રીડેવલપમેન્ટમાં જવાનું છે, તો એવી જગ્યાએ એક કોઈ મિનિમમ ચાર્જ એવો ફિક્સ કરી અને દસ્તાવેજ કરવાની છૂટ આપવી જોઈએ. બીજી અમુક જગ્યાએ સમજી લો કે એવું છે કે ઘણા વખતે માણસ અવેલેબલ જ ન હોય. આજે મારી સોસાયટીની અંદરમાં એક મકાન એવું છે, એની અંદરમાં સરકાર તરફથી સમજી લો કે જે વધારાના ગેરકાયદેસર બાંધકામની જે ફી લેવાની વાત છે એની કોઈ એક ફિક્સ સ્ટ્રેટેજી કરવી જોઈએ. પેનલ્ટીની અંદરમાં જે અલગ અલગ કેટેગરી વાઇઝ એક પેકેજ નોમર ટોકન સિસ્ટમ રાખવી જોઈએ અને એના કારણે સમજી લો કે જે રહીશ છે એ હાઉસિંગ બોર્ડનો રહીશ છે એ આર્થિક રીતે એને પોસાય એ પ્રકારની વસ્તુથી કામ થાય એવું સરકારે એ દિશામાં આગળ વધવું જોઈએ.
આવી જ વાત હાઉસિંગ અપાર્ટમેન્ટમાં વસતા અનેક લોકોની છે, જેઓ પચીસ વર્ષથી વસવાટ કરે છે. હાલ આખું અપાર્ટમેન્ટ રીડેવલપમેન્ટમાં જાય તેવી પણ સ્થિતિ છે, પરંતુ નાણાં ભીડના કારણે અને વધતી ઇમ્પેક્ટ ફીના કારણે દસ્તાવેજો છોડાવી નથી શકાયા.
હાઉસિંગના મકાન છે અને પાવર ઓફ એટર્નીથી લીધેલું છે. હા, વીસ પાંચ એકાણુંથી અહીં રહેવા આવ્યા છે અમે અને આજની તારીખમાં ત્યાં જ રહીએ છીએ. કારણ કે દસ્તાવેજ કરાવવાનો હતો, પણ બધા ખર્ચા, બધા વહીવટી ખર્ચ ને પાવર ઓફ એટર્ની ને બધું થઈને અત્યારે પેનલ્ટી ને બધું છે અને અત્યારના સંજોગોમાં અત્યારે પોસાય એવું નથી. એવી પરિસ્થિતિ નથી કે અત્યારે દસ્તાવેજ બનાવી શકીએ. ઘર એ ટાઈમમાં અમે વીસ પાંચ એકાણુંમાં લીધેલું, બે લાખમાં લીધેલું. દસ્તાવેજમાં મારે પેનલ્ટીને બધું થઈને લગભગ છ સાત છ એક લાખ રૂપિયા જેવું આશરે ભરવાનું આવે છે. પરિસ્થિતિ એવી હતી એટલે આવક હતી નહીં, એટલે એ હિસાબે કરાયો નહોતો. પણ સરકાર જો યોગ્ય વળતર કંઈ કરતી હોય અને આમાં કંઈક રાહત કંઈક કરી આલે તો પછી અમે દસ્તાવેજ કરાવવા તૈયાર છે. બસ સરકાર કંઈક અમને મદદ કરે અને કંઈ રાહત પેકેજ એવું કંઈક કરે એમાં દસ્તાવેજમાં તો કરાવવા તૈયાર છે.
છે હાઉસિંગના અને ઘર મારું પોતાનું જ છે. હું અહીંયા ત્રીસેક વર્ષથી રહું છું. ના, દસ્તાવેજ મારો બાકી છે. દસ્તાવેજ નહીં કરવાનું કારણ એટલું જ છે કે ગવર્મેન્ટ જે વધારાના બાંધકામની ફીસ લે જે જે લે છે એ બહુ જ વધારે છે. સાથે સાથે જે વહીવટી ચાર્જ લે છે વર્ષે એ પણ બહુ વધારે છે. જો અમારા ફ્લેટ રીડેવલપમેન્ટમાં આજે ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા છે, સરકાર જો એને રીડેવલપમેન્ટમાં નાખી જ રહી છે તો સરકારને અને હાઉસિંગ બોર્ડને એવી વિનંતી છે કે જો એમાં વહીવટી ચાર્જ અને જે વધારાના બાંધકામના કોઈ ફિક્સ રકમ કરી નાખે કાં તો એને માફ કરી દે, તો જેનાથી વધારેમાં વધારે લોકો દસ્તાવેજ કરાવી શકે. અને આ રીડેવલપમેન્ટની પ્રક્રિયા પણ સર, કારણ કે જો તૂટવાના જ છે ઘર, તો એના ઉપર ચાર્જ લઈને કોઈ ફાયદો નથી. અહીંયા ત્રીસેક વર્ષથી તો ખરા, પચીસ ત્રીસ વર્ષ. મેં પચીસ ત્રીસ વર્ષ પહેલાં ઘર લીધેલું હશે ત્યારે દોઢ બે લાખ રૂપિયાની આજુબાજુ ઘર હશે. અત્યારે જો વધારાના બાંધકામ સાથે જોવા જઈએ તો સાડા ચારથી પાંચ લાખ રૂપિયા જેવું તો મિનિમમ થાય જ છે. સરકાર પાસે અમે એ જ ઈચ્છીએ છીએ કે જે અત્યાર સુધીનું આપણે દસ્તાવેજ છે, જે પહેલાંની જંત્રી પ્રમાણે જે લોકોના થયા છે એ, હા, નોમિનલ કોઈ પણ પેનલ્ટી ચાર્જ લગાડે એમાં ના નથી પાડતા અમે, કારણ કે આટલો દસ્તાવેજનો ઓલું થયું છે એમાં સરકારની સાથે જ છીએ અમે. પણ સાથે સાથે જો તમે રીડેવલપમેન્ટ કરીને તૂટી જ જવાનું છે, જેના જે કોઈ વપરાશ કરી જ નથી શકવાનું, તો એની ઉપર અનઇવન ચાર્જીસ લઈને કામ વગરની પ્રજાને આપણે શું કે હેરાન કરીને કે એના ખીચા ખાલી કરીને એમાં સરકારને પણ કંઈ મળવાનું નથી કે હાઉસિંગને પણ કંઈ ફાયદો નથી થવાનો.
હાલ મોંઘવારીના કારણે દસ્તાવેજો અટકી ગયા છે. તો શ્રદ્ધાદીપ અપાર્ટમેન્ટમાં ઓગણીસો ચોરાણુંની સાલમાં લોકોએ મકાન લીધું હતું. આખા અપાર્ટમેન્ટમાં સો મકાનો છે, જેમાંથી માંડ દસ લોકો દસ્તાવેજ ધારક છે. બાકીના લોકો પાસે દસ્તાવેજ ન હોવાનું સ્થાનિક સોસાયટીના રહીશો કહી રહ્યા છે.
હાલ અમદાવાદમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ અંતર્ગત ત્રણસો જેટલી સ્કીમ નિર્માણ પામી છે, જેમાંથી બે લાખ જેટલા મકાનોનું નિર્માણ કર્યું છે, જેમાં હજારો લોકો વસવાટ કરે છે. પરંતુ આજે પણ સાઠ હજાર જેટલા લોકોએ મકાનનો દસ્તાવેજ કરાવ્યો ન હોવાનું ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારી પણ સ્વીકારે છે. દસ્તાવેજો મુખ્ય બાબતોમાં નાણાં ભીડ, વારસાઈના પ્રશ્નો તેમજ બાંધકામ તેમજ વધતા વહીવટી ચાર્જ તેમજ વધારાના બાંધકામના પ્રશ્નો મોખરે છે. આ પ્રશ્નો અંગે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા અનેક રજૂઆતો છે, તેમજ સરકાર સમક્ષ પણ લોકો દસ્તાવેજ કરી શકે તે માટે કરીને ફિક્સ નિર્ધારિત માટે રજૂઆત કરી હોવાનું લોકો કહી રહ્યા છે.
લોકોને પોતાના ઘરનું ઘર મળે તેના માટે ગુજરાત સરકાર અવનવી હાઉસિંગ બોર્ડની સ્કીમ લાવતી હોય છે, પરંતુ અમદાવાદનો નારણપુરા વિસ્તાર એવો છે કે જ્યાં હાઉસિંગ જે ના હાઉસિંગના મકાનો છે તેવા કેટલાય મકાનો આવે છે અને કેટલાય પરિવારો અહીંયા રહે છે. પરંતુ એમાંથી કેટલાક પરિવારો એવા છે ઘરમાં વર્ષોથી તો રહે છે, પરંતુ પોતાનું ઘર છે એ પોતાના નામે નથી કરી શકતા. ઘર છે તો ત્યાં ખાલી છત છે, પણ ઘરનો દસ્તાવેજ આ દિન સુધી થતો નથી. વર્ષો સુધી, વર્ષો પહેલાં તેમણે ઘર લગભગ ખૂબ જ ઓછી કિંમતમાં લીધું હશે, પરંતુ આજે જો દસ્તાવેજ કરવા જાય છે તો ઘર કરતાની વધારે કિંમતનો દસ્તાવેજ થાય છે, તેના કારણે દસ્તાવેજ કરી શકતા નથી. અને આપણી સાથે આ વિષય ઉપર જે ગુજરાત હાઉસિંગ બોર્ડના જે ફેડરેશનના એક સદસ્ય છે સંદીપભાઈ સાથે વાત કરીશું કે કયા પ્રકારની તકલીફો લોકોને આવી રહી છે, સરકાર પાસેથી આ લોકો શું ઈચ્છી રહ્યા છે, રીડેવલપમેન્ટ થાય તો રીડેવલપમેન્ટનો પરફોર્મા કેવો હોવો જોઈએ, અથવા તો ખાસ કરીને દસ્તાવેજ માટે કયા નિયમો છે એ એકદમ સરળ હોવા જોઈએ જેને કારણે લોકોને પોતાના ઘરનો દસ્તાવેજ પોતાના નામે થાય. સંદીપભાઈ, નારણપુરા વિસ્તારમાં છીએ, કેટલા હાઉસિંગના મકાનો આવેલા છે, પરંતુ પ્રકાશમાં એવું આવે છે કે લોકો પોતાના ઘર નામે કરી નથી શકતા, એનું શું કારણ છે?
અ, એનું સૌથી મોટું કારણ છે કે હાઉસિંગ બોર્ડની અંદર મોટાભાગે મધ્યમ અને લઘુ વર્ગના લોકો રહેતા હોય છે, એટલે એમનું આર્થિક ધોરણ છે એ ખૂબ ધ્યાનમાં રાખવું જરૂરી છે. સરકારે આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાં જ્યારે બી હાઉસિંગ બોર્ડની કોલોનીમાં મકાન બનાવીને આપ્યા ત્યારે કિંમત ઘણી ઓછી હતી, બરાબર, અને બધાને પોસાતું હતું. પણ એ સમયની સ- પરિસ્થિતિને ધ્યાને રાખી દસ્તાવેજ કરવાના કોઈને રહી ગયા હોય એવા લોકો અત્યારે દસ્તાવેજ કરવા જાય તો જરૂરિયાતે આટલા વર્ષના પીરિયડમાં એમને મકાન થોડું ઘણું મોટું બનાવી દીધું હોય અને પછી એ દસ્તાવેજ કરવા જાય ત્યારે અત્યારે વર્ષ દીઠ જે વપરાશ ચાર્જ છે એ લગભગ પર યર એક હજાર રૂપિયા છે, તો આજે પચીસ ત્રીસ વર્ષ પછી જાય તો પચીસ ત્રીસ હજાર રૂપિયા એ લાગે છે, તો એના કારણે દસ્તાવેજ કરવામાં તકલીફ પડે છે. બીજું એક વસ્તુ એ છે કે પાવર ઓફ એટર્નીથી ઘણા લોકોએ મીન દરમિયાન અ, મકાનો ખરીદ્યા છે, તો પર પાવર ઓફ એટર્ની વીસ હજાર રૂપિયા ચાર્જિસ લાગે છે. હવે ચાર કે પાંચ ટ્રાન્ઝેક્શન વચ્ચે થયા હોય તો લાખેક રૂપિયા જેવી કોસ્ટ આવી વધી જતી હોય છે, જેના કારણે બી એક બર્ડન આવે છે મ- મધ્યમ વર્ગના લોકો ઉપર, તો એ દસ્તાવેજ કરાવવા માટેથી પીછેહટ કરે છે.
આ સાથે એ લોકોએ જરૂરિયાતે જે મકાન વધાર્યા હોય તો અત્યારે દસ્તાવેજ કરાવવા જાય તો મૂળ મકાનનો દસ્તાવેજ થાય, પણ વધારાના બાંધકામનો જે ગેરકાયદેસર છે એનો વપરાશ ચાર્જ લેવામાં આવે છે અને એની કિંમત જે એમની મૂળ મકાનની કિંમત કે રિસેલમાં ખરીદેલી કિંમત એના કરતાં બી અનેક ગણી વધારે થઈ જતી હોય છે, જેના કારણે લોકો દસ્તાવેજ કરવા માટે તૈયાર થતા નથી કે ભાઈ બે લાખના મકાનની કિંમત જે તે સમયે હતી, આજે એનો વપરાશ ચાર્જ અને વહીવટી ચાર્જ, પેનલ્ટી અને એ બધું થઈને લગભગ બીજા પાંચ લાખ કે દસ લાખ જેવી કિંમત નીકળે છે. અમુક જગ્યાએ તો વીસ લાખ બી નીકળી છે. તો આવા કેસમાં લોકો દસ્તાવેજ કરવા તૈયાર થતા નથી, તો એના કારણે ક્યાંક ને ક્યાંક રીડેવલપમેન્ટ પણ સફર કરે જ છે.
સંદીપભાઈ, રીડેવલપમેન્ટની તો વાત થઈ, પરંતુ સ્ટેમ્પ ડ્યુટીને લઈને પણ એક જટિલ મુદ્દો બની રહ્યો છે હાઉસિંગ સોસાયટીઓમાં, એના વિશે શું કહેવું છે આપનું?
સ્ટેમ્પ ડ્યુટીની અંદર એવું છે કે જે જે લોકો એકવાર દસ્તાવેજ કરી દીધા છે અને નવા એમને જે રીડેવલપમેન્ટ પછી નવા મકાન મળવાના છે, તો એની અંદર વધારાનો જે એરિયા મળે છે પોલિસીનો ભાગ છે એટલે એ ફ્રી મળે છે અને કોઈ નાણાકીય વ્યવહાર ત્યાં એની અંદર થતો નથી, નથી ડેવલપર સાથે અને લાભાર્થી સાથે. તો ટેકનિકલી આની ઉપર કોઈ બી પ્રકારની સ્ટેમ્પ ડ્યુટી લાગવી ના જોઈએ અને જો કદાચ સરકારના કોઈ પ્રાવધાનની અંદર લાગતી બી હોય તો મધ્યમ વર્ગના, આર્થિક રીતે પછાત વર્ગના લોકો જે છે તો એમને આની અંદરથી માફી આપવી જોઈએ, કારણ કે જે હયાત સભ્યો છે એ આટલા વર્ષોથી અહીંયા સ્થાયી થયેલા છે, એ પોતાનું આટલા વર્ષોનો જગ્યાનો ત્યાગ કરી બીજી જગ્યાએ મૂવ થાય છે અને નવા મકાનમાં આવવાના છે, તો જેમ પ્રાઇવેટમાં તો કોમ્પેન્સેશન બી મળે છે, તો એને ક્યાંક ને ક્યાંક મેનેજ કરી શકાય. હાઉસિંગમાં એવો કોઈ બેનિફિટ મળતો નથી, પોલિસીની મર્યાદાની બહાર કાંઈ મળતું નથી. તો સરકારે, અમે ઓન બિહાફ ઓફ ફેડરેશન અમે આખા ગુજરાતની પ્રજા વતી માગણી કરીએ છીએ કે આની અંદર સ્ટેમ્પ ડ્યુટી જે હયાત સભ્યો છે એને રીડેવલપમેન્ટમાં નવું મકાન મળે તો ત્યારે જે દસ્તાવેજ થાય છે એની અંદર સ્ટેમ્પ ડ્યુટીમાં સંપૂર્ણપણે માફી આપવી જોઈએ, જે અન્ય રાજ્યોમાં મળે છે. તો ગુજરાત સરકારે વિચારવું જોઈએ.
સંદીપભાઈ, હાઉસિંગના મકાનોમાં એક બીજો પણ મુદ્દો છે કે લોકો દબાણ બહુ કરતા હોય છે. બે બેડરૂમનું મકાન હોય પરંતુ ગેલેરીમાં એક્સટેન્ડ કરીને એને ત્રણ બીએચકે કરી નાખ્યું હોય, તો એ વસ્તુમાં દસ્તાવેજની ગણતરી કઈ રીતે આ પીછી રહ્યા છો, તો સરકાર એ રીતે કઈ રીતે એનો આનો સોલ્યુશન લાવે?
જો જે જગ્યાએ મકાન વધારે કરેલા છે અને દસ્તાવેજ કરવાની વિચારણા છે તો ત્યાં આગળ પેનલ્ટી અને વહીવટી ચાર્જ બહુ જ મોટો હોય છે, એટલે એ લોકો વપરાશના કારણે ભરી શકતા નથી. હવે રીડેવલપમેન્ટની અંદર માની લો કે ત્રીસ વર્ષ જૂની આ પચીસ વર્ષ સોસાયટી રીડેવલપમેન્ટ આજે નહીં તો બે પાંચ વર્ષે જવાની જ છે. તો એઝ અ લેમેન પબ્લિકની સાયકોલોજી એ છે કે આ મકાન પાંચ વર્ષે તૂટવાનું જ છે, તો હું અત્યારે પચીસ લાખ શું કરવા ભરું? તો ખરેખર હવે સરકારે એવું કોઈ ફિક્સ એમાઉન્ટ લાવવી જોઈએ કેટેગરી વાઇઝ, એલઆઈજી, એમઆઈજી અને એચઆઈજી કેટેગરીની અંદર, કે એક નાની ફિક્સ એમાઉન્ટ ભરી એમનો જે બી બાંધકામ છે એને લીગલાઇઝ નથી કરવું પણ મૂળ મકાનનો દસ્તાવેજ કરી આપે, જેથી કરીને રીડેવલપમેન્ટમાં જે ટકાવારી છે એ ટકાવારી ધીરે ધીરે વધતી જાય. એટલે સરકારે એવું કોઈ પેકેજ લાવવું જોઈએ જેની અંદર સ્ટેમ્પ ડ્યુટી માફી આવવી જોઈએ, આવનારા દસ્તાવેજમાં. અને પર્ટિક્યુલર દસ્તાવેજ માટે જો વાત કરીએ તો એની અંદર વહીવટી વપરાશ ચાર્જ મિનિમમ કરી દેવો જોઈએ, ફિક્સ કરી દેવો જોઈએ. વધારાના બાંધકામનો વપરાશ ચાર્જ જે છે એ એ બી એકદમ લઘુત્તમ કરી દેવો જોઈએ અને ફિક્સ કરી દેવો જોઈએ. પાવર ઓફ એટર્ની નંબર ઓફ હોય તો બી સિંગલ પાવર ઓફ એટર્ની ગણી અને ફિક્સ ચાર્જ લઘુત્તમ કરી દેવો જોઈએ. જો આ બધી જ વસ્તુઓ મિનિમાઇઝ કરવામાં આવશે તો પબ્લિક દસ્તાવેજ કરવા માટે તૈયાર થશે, કારણ કે એમના ખીચાનું ભારણ ઘટી રહ્યું છે અને કોરોના કાળ પછી બધાની પરિસ્થિતિ બહુ જ ખરાબ થઈ રહી છે. એ લોકો અત્યારે પરિસ્થિતિ એવી છે કે પૈસા ભરી શકે એમ નથી. સરકારની ગયા વર્ષની જે અત્યારે પોલિસી ચાલી રહી છે દસ્તાવેજ માટેના પેકેજ, એની અંદર બી નીરસતા દેખાઈ રહી છે. તો ક્યાંક ને ક્યાંક પ્રજા પાસે પૈસા નથી, હાઉસિંગના રહીશો પાસે પૈસા નથી. તો રીડેવલપમેન્ટને બુસ્ટઅપ કરવું હોય, ભવિષ્યમાં ગતિમાન કરવું હોય અને મોટા પાયે રીડેવલપમેન્ટને સફળ કરવું હોય તો સારામાં સારું દસ્તાવેજનું પેકેજ પબ્લિક લક્ષી લાવવું જ પડશે.
સંદીપભાઈ, એક છેલ્લો છેલ્લો સવાલ કે સરકાર પાસે તમે એક લાઇનમાં શું માંગણી કરી રહ્યા છો?
સરકાર પાસે અમે એક લાઇનમાં એવું માગણી રહ્યા છે કે દસ્તાવેજનું ખૂબ જ સારું પેકેજ, પબ્લિક લક્ષી ફિક્સ ચાર્જવાળું નાનું પેકેજ આવે અને સ્ટેમ્પ ડ્યુટીમાં માફી આવે.
તો ચોક્કસથી આ હતા હાઉસિંગ ફેડરેશનના જે સદસ્ય છે કે કયા પ્રકારની મુશ્કેલી થઈ રહી છે. લોકોને ઘર મળી ગયું છે, છત મળી ગયું છે, પરંતુ પોતાના નામે મકાન નથી કરી શકતા. આ તો એક હાઉસિંગ બોર્ડની સોસાયટીની વાત છે, પરંતુ આવી નારાયણપુરામાં કેટલી સોસાયટીઓ એવી છે હાઉસિંગમાં જેમાં અનેક લોકો છે કે જે પોતાનો દસ્તાવેજ કરી નથી શકતા, કેમ કે વર્ષો પહેલાં જેમ આપણે કીધું એમ ઓછા ભાવમાં લીધું અને અત્યારે દસ્તાવેજની કિંમત છે વધુમાં વધુ થઈ રહી છે. તો અત્યારે આ લોકો એક જ માંગણી કરી રહ્યા છે કે કોઈ સરકાર એવો સરળ નિયમ લાવે જેના કારણે અમને અમારું ઘર પાછું મળી જાય. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે મહીદીપસિંહ રાઠોડ.
આજે અમદાવાદના અનેક પરિવાર પાસે ઘરનું ઘર છે, પરંતુ દસ્તાવેજ ન હોવાના કારણે નામે નથી થઈ શક્યું, જેથી કચેરીના ધક્કા ખાવાની નોબત આવી છે. ત્યારે બાકી રહેલા દસ્તાવેજ મુદ્દે સરકાર નીતિ બનાવે તો ઘરના ઘરમાં વસતા લોકોને દસ્તાવેજ બની શકે અને શહેરીજનોને મારું ઘર છે તેમ તેઓ કહી શકે.
વડગામ તાલુકાના કર્માવત તળાવ મુક્તેશ્વરમાં નર્મદાના નીર નાખવાની વર્ષો જૂની માંગણીનો સુખદ અંત આવતા ખેડૂતોએ ફટાકડા ફોડી આતશબાજી કરી ઉજવણી કરી હતી અને સરકાર સહિત વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. વડગામ તાલુકામાં પાણીના તળ ઊંડા જતા ખેતી અને પશુપાલનનો વ્યવસાય પતનના આરે પહોંચ્યો હતો, ત્યારે વડગામ પંથકની જીવાદોરી સમાન કર્માવદ તળાવ ભરવાની માંગને લઈને એકસો પચીસ ગામના ખેડૂતોએ આંદોલન છેડ્યું હતું. જે આંદોલન બાદ સરકારે કર્માવત તળાવ ભરવાની માંગણી સંતોષવાનું એલાન કર્યું હતું. જો કે વર્તમાન બજેટમાં કર્માવદ તળાવ ભરવા માટે જોગવાઈ ના કરાતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. જલોત્રા ખાતે બેઠક યોજી ફરીથી જળ આંદોલન છેડી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો હતો.
ની અંદર નર્મદાના નીર નાખવા બાબતે અગાઉ જે આંદોલન થયેલું એના અનુસંધાને સરકારે સાડા પાંચસો કરોડ રૂપિયા મોટી દાવથી કરમાવદ અને મુક્તેશ્વરમાં નાખવા મંજૂર કરેલા. ત્યારબાદ આ ફાઇલ નાણાં ખાતામાં જતાં નાણાં ખાતાએ આના ટેન્ડર બહાર પાડેલા અને ત્યારબાદ લગભગ સર્વે થતાં જે આપણી મોટી દાવથી સો ક્યુસેક પાણી છોડવાનું છે, કરમાવાદ અને મુક્તેશ્વરમાં બસો ક્યુસેક, એની અંદર લગભગ દોઢસો એક તળાવો આવરી લીધા છે, પરંતુ વહીવટી મંજૂરી મળી ન હતી. તો અહીંયા ભારતીય જનતા પાર્ટીના આપણા આદરણીય કીર્તિસિંહજી મળ્યા અને અમે કાલે સીએમ સાહેબને મળ્યા છીએ. સીએમ સાહેબે આપણને વાત કરી કે ભાઈ, તમારું જે કામ છે એની અંદર સાડા પાંચસો કરોડની જે મંજૂરી હતી એની જગ્યાએ આપણે આઠસો સાસઠ કરોડ રૂપિયાનું બજેટ બન્યું છે અને તાત્કાલિક અસરથી તમને વહીવટી મંજૂરી મળી જશે એવી અમને એમના તરફથી ખાતરી આપવામાં આવી છે. આ તબક્કે આટલી મોટી રકમ એક સાથે આપવા માટે આપણા ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અહીંના આપણા કીર્તિસિંહજી જે આપણને મદદ કરી છે એમનો સર્વેનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
દરમિયાન લડત સમિતિ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ રજૂઆત કરાઈ હતી, ત્યારે મુખ્યમંત્રીએ આ કામગીરીનું બજેટ રૂપિયા આઠસો છાસઠ કરોડનું ફાળવી તેને સત્વરે વહીવટી મંજૂરી આપતા આંદોલનનો સુખદ અંત આવ્યો હતો, જેથી હરખઘેલા બનેલા ખેડૂતોએ ફટાકડા ફોડી આતશબાજી કરી ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે ખેડૂતોએ ભાજપ મોવડી મંડળ, સરકાર, વહીવટીતંત્ર અને મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો.
પૂજનીય લાલજી મામાએ એક સપનું જોયેલું કે કરમાવાદની અંદર નર્મદાના નીર આવે, એ આજે વહીવટી મંજૂરી મળવાના લીધે પૂર્ણ થતું હોય એવું અમને દેખાઈ રહ્યું છે. આ વિસ્તારના ખેડૂતો છેલ્લા ત્રીસ વર્ષથી કરમાવાદ સરોવરમાં પાણી નાખવા માટેની જદ્દોજહેદ કરી રહ્યા હતા. અવારનવાર એની રજૂઆતો થતી હતી, પરંતુ છેલ્લા બાર મહિનાથી જે ખેડૂત આંદોલનો થયા, ખેડૂતોએ જે એક અડગ મનક સાથે નિર્ધાર કર્યો અને એના કારણે સરકારે અમારા માગણીઓને ધ્યાનમાં રાખી અને જે બજેટની અંદર આજે એમને વહીવટી મંજૂરી આપી છે, ત્યારે સૌ ખેડૂતો વતી અમે એમનો આભાર માનીએ છીએ. આ વિસ્તાર માટે કરમાવાદ તળાવ એ જીવાદોરી સમાન હતું અને આના પાણીના પ્રશ્નોનો ખૂબ જ મોટો અહીંયા સમસ્યા હતી. અમારા વિસ્તારની અંદર પાંચસો ફૂટના સુધી પાણી ઉતરી ગયા હતા, એટલે અમારા વિસ્તારના ખેડૂતોને, પશુપાલકોને પાણીની ખૂબ જ સમસ્યા નડતી હતી. પરંતુ હવે આ યોજનાને વહીવટી મંજૂરી મળવાને કારણે વહેલી તકે આ યોજના પૂરી થશે તો અમારા વિસ્તારના ખેડૂતોની અંદર ખુશાલીનો માહોલ બનશે, ખેડૂતોને પાણીની સમસ્યા નહીં નડે અને આગામી સમયમાં ખેડૂતો ખૂબ જ સારી રીતે પોતાનો જીવનનો નિર્ધાર કરશે. માટે હું મુખ્યમંત્રીશ્રીનો, વડાપ્રધાનશ્રીનો અને સૌ વહીવટી તંત્રનો આ પ્રસંગે આભાર માનું છું. ખાસ કરીને અમારા મીડિયાના મિત્રો કે જેમને આ લડતની અંદર અમારી સાથે કદમથી કદમ મિલાવી અને અમને સાથ આપ્યો છે, એ બદલ હું મીડિયાના મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને અમારા ખેડૂતો વતી સૌ તંત્રનો અને સૌ આગેવાનોનો પણ હું આભાર માનું છું. અસ્તુ.
આજે સરકારશ્રી અમારી માગણી સ્વીકારી એના માટે અમે આનંદ અને ઉલ્લાસથી દિવાળી જેવો માહોલ વ્યક્ત કર્યો અને સરકારશ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને હવે અમારી માગણીને ઝડપી ઝડપી એક અમારું કામ ચાલુ થાય એવી આશા રાખીએ છીએ. ખેડૂતો અમે આજે ખૂબ ખુશ અને ખુશાલીથી સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
કર્માવત મુક્તેશ્વર જળ યોજનાને વહીવટી મંજૂરી છે, ત્યારે સત્વરે કામ શરૂ થાય તો ફરીથી ધાનધાર પંથક હરિયાળો બનશે તેવો આશાવાદ ખેડૂતો સેવી રહ્યા છે. કિરીટ પટેલ અને અમિત ચાવડા અને ગેનીબેન ઠાકોર દ્વારા કરવામાં આવેલ આક્ષેપોના પ્રતિ ઉત્તર આપતા કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે તેરમા નાણાં પંચે જે આયામો નક્કી કર્યા હતા તે પ્રમાણે રાજ્યનું કુલ દેવું સત્યાવીસ પોઈન્ટ દસ ટકા સુધી મર્યાદિત રાખવાનું હોય છે, જે પંદર પોઈન્ટ ચોત્રીસ ટકા છે. ફિસ્કલ ડેફિસિટ ત્રણ ટકામાં જે રાખવાનું તે એક પોઈન્ટ બોતેર ટકા છે. દેવું જે કરીએ છીએ તે મૂડી ખર્ચમાં કરીએ છીએ અને મૂડી ખર્ચ કરવાની રાજ્ય મજબૂત થાય છે. તે સિવાય તેમણે જણાવ્યું કે નલ સે જલ લાગુ કરવામાં ગુજરાત સર્વપ્રથમ છે અને રાજ્યમાં પંચાણું ટકા વ્યવસ્થા પૂરી કરવામાં આવી છે. જ્યાં સરફેસ આધારિત આપણે પાણી પહોંચાડી શકતા નથી ત્યાં વર્ટિકલ વ્યવસ્થા ઊભી કરી છે. તો ખેડૂતોને આઠ કલાક વીજળી આપવા અંગે કેબિનેટ મંત્રીએ જણાવ્યું હતું કે આઠ કલાકની સતત ક્વોલિટીવાળી વીજળી આપવામાં આવી રહી છે, કોઈ જગ્યાએથી ફરિયાદ આવી નથી. સરકાર બે હજાર ચોવીસના ડિસેમ્બર સુધી દિવસે વીજળી પહોંચાડવા માટે નિર્ધારિત છે.
કિરીટભાઈએ ગૃહની અંદર જે વાત કરી, તેરમા નાણાં પંચની ભલામણ અને રાજ રાજવિત્તીય જે શિસ્તનું પાલન, એ બાબતમાં એમને જે પ્રકારની આયામો નક્કી કર્યા હતા, રાજ્ય સરકારે પોતે જાતે બે હજાર પાંચમાં આકરા રાજવિત્તીય માપદંડોને એમના આમેજ કર્યા, જેમ કે રાજ્યનું કુલ દેવું એકંદર ઘર ગથ્થુ ઉત્પાદનના સત્યાવીસ પોઈન્ટ દસ ટકાની મર્યાદામાં રાખવાનું નક્કી કર્યું. અત્યારે હાલમાં પંદર પોઈન્ટ ચોત્રીસ ટકા છે. રાજવિત્તીય ખાધ ફિસ્કલ ડેફિસિટ રાજ્યના એકંદર ઘરગથ્થુ ઉત્પાદનના ત્રણ ટકાની મર્યાદામાં રાખવાનું છે, એ એક પોઈન્ટ બોતેર ટકા છે. એટલે રાજકીય અને જે આર્થિક શિસ્ત પાલન જે ગુજરાતે કર્યું એ અદ્ભુત છે. અને બે હજાર એકથી અત્યાર સુધીમાં જે પણ કોઈ દેવાની કેપિટલ તેમજ વ્યાજ ચૂકવવામાં એક દિવસ પણ આપણે મોડા નથી પડ્યા. અને આ તમામ ખર્ચો આપણે જે દેવું કરીએ છીએ એ મૂડી ખર્ચમાં કરીએ છીએ અને જ્યારે મૂડી ખર્ચમાં કરતા હોઈએ, સંસાધનોમાં કરતા હોઈએ, એટલે સ્વાભાવિક રાજ્ય મજબૂત થાય અને રાજ્ય મજબૂત થાય તો રેવન્યુ અને રોજગારી આ બંને વધે, એટલે સ્વાભાવિક રેવન્યુ વધતા આપણને ખૂબ મોટો ફાયદો આગામી વર્ષમાં થતો હોય છે. નલ સે જલ ગુજરાત લાગુ કરવાનો માટેનું આ પ્રથમ રાજ્ય હતું. દરેક મહિલાને ઘર આંગણે એના ઘર આગળ જ પાણી મળી રહે અને નળથી મળી રહે એ પ્રકારની સંકલ્પના અને એ પ્રકારની વ્યવસ્થા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી જ ચાલુ કરી હતી. દેશમાં પણ લાગુ થઈ છે. રાજ્યમાં મોટાભાગની પંચાણું ટકા જગ્યાએ આપણે આ વ્યવસ્થા પૂરી કરી છે. જૂથ યોજનાઓ દ્વારા નલ સે જલને ખૂબ વેગ આપ્યો છે, પરંતુ જ્યાં આગળ સરફેસ આધારિત વોટર આપણે પહોંચાડી શકતા નથી ત્યાં વર્ટિકલ સોર્સિસ દ્વારા આ વ્યવસ્થાઓ ઊભી કરી છે. હજુ પણ રાજ્ય સરકારનો પ્રયત્ન છે કે તમામ ગામડાઓને બને ત્યાં સુધી સરફેસ વોટર આધારિત આપણે એને આવરી લઈએ, જેથી કરી ભૂગર્ભ જળ ઉનાળાના સમયમાં કદાચ ઊંડા જાય તો ત્યાં તકલીફ ના પડે. એટલે રાજ્ય સરકાર પોતાના પાણીનો મહત્તમ ઉપયોગ કરી પોતાના ડેમ અને જે પાઇપલાઇનો દ્વારા પાણી પહોંચાડવાનો જે વિષય છે એ ખૂબ મોટા સ્કેલ ઉપર ગુજરાતમાં પહોંચી ચૂક્યો છે. નવા ચેકડેમ બને, મોટા ચેકડેમ બને અને એમાં પણ ગત વર્ષના બજેટમાં પાંચસો કરોડ જેવી જોગવાઈ કરી હતી, એના કામ પણ ચાલુ થયા છે. અને ખાસ કરી આદિ આદિજાતિ વિસ્તારો જ્યાં છે ત્યાં આગળ ડુંગરાળમાં જે આદિવાસીઓ વસતા હોય એ લોકો માટે પણ આ ચેકડેમ એ આશીર્વાદ સ્વરૂપ થવાના છે. ત્યાંથી પીવા ત્યાંથી પીવાના પાણીની વ્યવસ્થા, ખેતરોને પાવાના પાણીની વ્યવસ્થા આ ચેકડેમો દ્વારા થવાની છે. એ કેવળ નદીઓ ઉપર નહીં પરંતુ પર્વતો ઉપર પણ પાણીના જ્યાં સ્ત્રોતો વધુ પ્રમાણમાં હોય અને એ પાણી વહી અને નદીઓમાંથી દરિયામાં જતું હોય એવી જગ્યાએ પણ ચેકડેમો બાંધવાનું કામ આપણે ચાલુ કર્યું છે.
રાજ્યમાં ફરી એકવાર ઠંડીનો માહોલ સવાર તથા રાતના સમયે જોવા મળી રહ્યો છે. અગાઉ પણ હવામાન નિષ્ણાંતો દ્વારા રાજ્યમાં ઠંડીનો ચમકારો વધવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. હવે રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં રાજ્યનું હવામાન કેવું રહી શકે છે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય જણાવે છે કે આગામી દિવસો દરમિયાન રાજ્યમાં લઘુત્તમ તાપમાન મોટા ફેરફારની શક્યતાઓ નથી. તો આ સાથે અમદાવાદ અને ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન ઘટીને ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું છે.
લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થવાથી ફરી એકવાર સવારના સમયે અને રાત્રે ઠંડીનો અનુભવ થયો હતો. આ સિવાય રાજ્યના ઉત્તર ભાગમાં પણ તાપમાનનો પારો ગગડતા લોકોને સામાન્ય ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. રાજ્યમાં સૌથી નીચું તાપમાન ફરી એકવાર નલિયામાં નોંધાયું છે, જ્યાં લઘુત્તમ તાપમાન ઘટીને દસ ડિગ્રી નીચે આવ્યું છે.
दिनों के लिए जो फोरकास्ट दिया है गुजरात
નલિયામાં લઘુત્તમ તાપમાન નવ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. આગામી સમયમાં પણ અમદાવાદ અને ગાંધીનગરમાં ઠંડીનો અનુભવ થશે, જેમાં અમદાવાદમાં લઘુત્તમ તાપમાનનો પારો પંદર ડિગ્રી અને ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી રહેવાની આગાહી કરવામાં આવી છે. ઉત્તર પશ્ચિમી પવન ફૂંકાવાની વાત કરીને હવામાન નિષ્ણાંત રામાશે જણાવે છે કે હાલ રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં કોઈપણ પ્રકારની ફેરફારની સંભાવનાઓ નથી, પરંતુ તાપમાનનો ટ્રેન્ડ વધવાની તરફ આગળ જવાની શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હાલ ઉત્તર તરફથી પવનો આવી રહ્યા હોવાને કારણે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે.
दिनों के लिए जो फोरकास्ट दिया है गुजरात रे गुजरात स्टेट के लिए वो है मतलब रेन नहीं होने का ऐसा पूर्वानुमान दिया गया है, मतलब नो रेन का। और जब मिनिमम टेम्परेचर की बात करेंगे तो मिनिमम टेम्परेचर की बात करेंगे तो minimum temperature no large change में दिया गया है। और जो मिनिमम टेम्परेचर ahmedabad और गांधीनगर के लिए रियलाइज हुआ है वो है चौदह पॉइंट चार डिग्री सेल्सियस ahmedabad के लिए और गांधीनगर का बारह पॉइंट चार डिग्री सेल्सियस रियलाइज हुआ है। और सबसे लोएस्ट टेम्परेचर की बात करेंगे गुजरात स्टेट में जो रियलाइज हुआ वो नलिया नौ पॉइंट तीन डिग्री सेल्सियस। और गांधीनगर और ahmedabad के लिए मिनिमम टेम्परेचर फोरकास्ट की बात करेंगे तो पंद्रह डिग्री सेल्सियस ahmedabad के लिए फोरकास्ट दिया गया है और चौदह डिग्री सेल्सियस गांधीनगर के लिए मिनिमम टेम्परेचर का फोरकास्ट दिया गया है। और विंड की बात करेंगे तो जो विंड का डायरेक्शन लैंड रीजन पे रहेगा वो है north westerly to northerly wind prevail करेगी। टेम्परेचर मिनिमम टेम्परेचर का फोरकास्ट दिया गया है वो नो लार्ज चेंज में, लेकिन जो टेम्परेचर का ट्रेंड रहेगा वो ग्रेजुअल राइज ट्रेंड। जो अभी मतलब ठंड रियलाइज हुआ है टेम्परेचर मतलब फॉल होने का, वो उसमें नॉर्दर्ली विंड प्रिवेल कर रही थी इसलिए टेम्परेचर डाउन हुआ था। जो मॉर्निंग टाइम में क्लाउडी कंडीशन था वो मतलब अरेबियन सी से मॉइस्चर आ रहा था इसलिए बादल बना हुआ था।
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.